આણંદની કામધેનુ યુનિવર્સિટીના સર્જરી વિભાગના તબીબોએ ઘોડીનું સિઝેરિયન ઓપરેશન કરી ગુજરાતમાં પ્રથમવાર ઘોડીનો જીવ બચાવવામાં સફળતા મેળવી છે. બોટાદ જિલ્લાના અશ્વપાલક જીતુભાઈ ધાધલની અગિયાર મહિનાની સગર્ભા ઘોડીને અચાનક પેટમાં દુખાવાના લક્ષણો જણાતા તેને સારવાર માટે આણંદની કામધેનુ હોસ્પિટલના વેટરનરી કોલેજ ખાતે લાવવામાં આવી હતી. વેટરનરી સર્જર સર્જરી અને રેડિયોલોજિસ્ટ વિભાગના વડા ડોક્ટર જિજ્ઞેશ વડાલિયા દ્વારા ઘોડીની સઘન તપાસ કરતા નિદાન થયું હતું. ગર્ભાશયમાં આંટી પડી ગઈ હતી. સામાન્ય રીતે આવી આંટી રોલિંગ પદ્ધતિથી ખોલવાનો પ્રયાસ કરવામાં આવે છે, પરંતુ આ કિસ્સામાં આંટી રોલિંગ પદ્ધતિથી ખુલેલ ન હોવાથી ઘોડીનો જીવ બચાવવા માટે તાત્કાલિક સિઝેરિયન ઓપરેશન કરવું અનિવાર્ય બન્યું હતું.
અગિયાર તારીખે ઘોડી બે રીતે ઊભી થતી હતી ને એવું બધું કરતી, પણ ત્યાં અમે બે ચાર ડૉક્ટરને બતાવ્યું તો ત્યાં કંઈ રિકવરી આવી નહીં. પછી બધા ડૉક્ટર ત્યાં અમારે હતા એમનું કહેવાનું એવું થયું કે ભાઈ તમે આણંદ વયા જાઓ યુનિવર્સિટીમાં એમ, ત્યાં વડાલિયા સાહેબને ગોસાઈ સાહેબની છે એટલે તમને ત્યાં સારવાર મળી જશે સારી એમ. એટલે એમ તરત ને તરત રાતે ને રાતે, રવિવાર હતો, રાતે પોગી ગયા અહીંયા. અહીંયા આવીને સારવાર કરી. સવાર પીડ્યું એટલે ચેક કરી તો ગર્ભાશયની આંટી, સાહેબે મને એવું કીધું કે ભાઈ ગર્ભાશયની આંટી છે એમ. તો ઓલી પલટીઓ મરાવી પણ કાંઈ આંટી ખુલી નહીં. એટલે સાહેબે મને બોલાવીને કીધું કે હવે અમે સીઝર સિવાયનો કોઈ બીજો ઉપાય છે નહીં એમ. એટલે હું સર્જરી માટે તૈયાર થઈ ગયો, કરી નાખો બરાબર. એટલે સીઝર કરી નાખ્યું કમ્પ્લીટ એમ બરાબર. એક પણ મિનિટે એવી નહીં ગઈ હોય કે એવડે ઘોડીથી દૂર રહ્યા છે એમ. કોક નહીં ને કોક તો હાજર છે, રાતે બાર વાગે બે વાગે ગમે ત્યારે એમ. અને ઘોડી અત્યારે જીવે છે એ મોટો ફાયદો છે. ગુજરાતમાં પહેલો કિસ્સો છે.
આમાં મોટા ભાગે જે ઘોડીને સર્જરી કરવામાં આવે છે તો બહુ જીવતી નથી, તો શું કેવું આ ફેરિયાનું?
હા હા હવે એ બીજા તો સીઝર તો આપણે જોયા નથી, પણ ટૂંકમાં મારી ઘોડીનું સીઝર સક્સેસ છે વડાલિયા સાહેબની ને ગોસાઈ સાહેબની મોટી મહેનતથી એમ. લગભગ ગુજરાતમાં કોઈ હજી સુધીમાં કિસ્સો બસ્યો નથી. એટલે ટૂંકમાં સીઝર નહીં, પણ લગભગ કોઈ પેટની બીમારીમાંથી ઘોડું બચવું એ બહુ અઘરું છે એમ.
હાજી, હવે બોટાદ તાલુકાના વતની શ્રી જીતુભાઈ ધાધલ પોતાની ઘોડી લઈને અગિયાર તારીખે રાત્રે અહીંયા આવેલા કે એની ઘોડીને ત્યાં પ્રાથમિક સારવાર આપી છતાં પણ રિકવરી નથી અને કોલિકના ચિહ્નો એટલે કે પેટ તોડા કે પેટમાં દુખાવાના ચિહ્નો છે. તો એ ઘોડીને ચેક કરતા ગર્ભાશયમાં આંટી માલુમ પડેલી. તો ત્યારે અમે સાંજે પ્રાથમિક સારવાર આપી. બીજા દિવસે ઘોડીનું રોલિંગ પણ કર્યું કે જો આંટી ખુલી જાય તો સિઝેરિયન કરવું પડે નહીં. ત્રણથી ચાર રોલિંગ કરવા છતાં પણ જ્યારે ગર્ભાશયની આંટી ના ખુલી ત્યારે મેં એમના માલિક, ઘોડીના માલિક શ્રી જીતુભાઈ સાથે વાત કરી, ચર્ચા કરી અને એને સમજાયું કે જો એક સિઝેરિયન છેલ્લો ઓપ્શન છે અને સિઝેરિયન થશે તો શું શું થઈ શકશે, કેવા કેવા કોમ્પ્લિકેશન થઈ શકશે સર્જરી દરમિયાન પણ અને સર્જરી પછી પણ. કેમ કે પેટ જ્યારે પણ ઘોડાઓનું ખોલવામાં આવે છે ત્યારે એ સર્જરી હંમેશા ફેટલ એટલે કે એના માટે જીવલેણ સાબિત થતી હોય છે કે પેટમાં ઇન્ફેક્શન થઈ જવાથી જેમ બીજા જાનવરોના આપણે પેટની સર્જરી કરી શકીએ, ગાય હોય, ભેંસ હોય, ઘેટા, બકરા, કૂતરા, એ રીતે ઇઝીલી ઘોડાઓમાં પેટની સર્જરી થઈ શકતી નથી અને સીઝર કરવા માટે હંમેશા પેટ ખોલવું જ પડે, ત્યાર પછી જ ગર્ભાશય ખોલી શકાય. જેથી એક આ જીવલેણ સર્જરી હતી અથવા તો રિસ્કી, જીવલેણ એટલે રિસ્કી સર્જરી હતી કે જેમાં ઇન્ફેક્શન થઈને, પેરિટોનાઇટિસ થઈને અને ઘોડીના ડેથ થવાના ચાન્સ વધુ હતા અને રિકવર થઈને અને સર્વાઈવ થવાના ચાન્સ ઓછા હતા. એ કન્ડિશનમાં જ્યારે ઘોડીના પેટમાં મરેલું બચ્ચું હતું અને ઓનર પણ તૈયાર થઈ ગયા, મેં અને મારી ટીમે doctor Gosai, doctor Forum Asodiya, doctor Anup Patel, doctor Arnold, અમે બધાએ સાથે મળીને અને બીજા પીજી સ્ટુડન્ટ અને અમે બધાએ સાથે મળીને ત્રણથી ચાર કલાક ચાલેલી આ જટિલ સર્જરી કમ્પ્લીટ કરી, મરેલી વછેરી ઘોડીના પેટમાંથી કાઢી, ત્યાર પછી ઘોડી રિકવર થઈ અને આજે દસથી અગિયાર દિવસથી આ કન્ટિન્યુઅસ સવાર સાંજ એનું મોનિટરિંગ થાય છે, એમને સારવાર થાય છે, એમના દરરોજના દરરોજ બ્લડ રિપોર્ટ પણ કરવામાં આવે છે અને આજે ઘોડીને કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ નથી. આજે એના પેટે લીધેલા ટાંકાઓ પણ બધા કાઢી નાખવામાં આવ્યા છે. ઘોડી કમ્પ્લીટ રિકવરી છે. આવતીકાલે અમે ઘોડીને રજા આપી દઈએ છીએ કે ઘોડી એના પોતાના તંદુરસ્ત રીતે પોતાના ઘરે ફરી પાછી જઈ શકશે.